નમસ્કાર, આપ જોઈ રહ્યા છો હેલો સૌરાષ્ટ્ર samachar. સમાચારો સાથે હું છું પ્રભાત મજુમદાર. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ આજની હેડલાઇન્સ પર. પરસોત્તમ રૂપાલાને લઈ સતત વિરોધ યથાવત. લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાની પ્રેસ કોન્ફરન્સ અટકળો વચ્ચે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. જામનગરમાં નાગેશ્વર પાર્કમાં કચરામાંથી મૃત અવસ્થામાં નવજાત શિશુ મળી આવ્યું. હવે જોઈએ સમાચારો વિસ્તારથી. ધારીમાં યોજાયું ભાજપનું મહાસંમેલન. ચોરાણું ધારી બગસરા ખાંભા વિધાનસભાનું મહાસંમેલન ધારી ખાતે રાખવામાં આવ્યું હતું. ભાજપ પરિવારના તમામ ચૂંટાયેલા સભ્યો, ધારાસભ્યો, સરપંચો, નાના મોટા કાર્યકરો, ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ તકે અમરેલી જિલ્લાના દિગ્ગજ નેતાઓ દિલીપભાઈ સાંગાણી, નારણભાઈ કાછડિયા, કૌશિકભાઈ વેકરિયા, ઉમેદવાર ભરતભાઈ સુતરિયા, જે વી કાકડિયા, જનકભાઈ તળાવિયા, મહેશભાઈ કસવાલા, ભૂપતભાઈ વાળા, મનસુખભાઈ ભુવા વગેરે હાજર રહી ભરતભાઈ સુતરિયાને જંગી બહુમતીથી ચૂંટી કાઢવા હાકલ કરી હતી. અહેવાલ જયેશ જેઠવા.